સુરતમાં વિદ્યાર્થીનીઓને ટી શર્ટ ઉપર કરવાનું કહેતા હોબાળો થયો, જેમાં મહિલા સ્ક્વોડની ટીમે ટી શર્ટ ઉપર કરવાનું કહેતા વિવાદ થયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર હાલ વીએનએસ જીયુ સંલગ્ન કોલેજોમાં એક્ટિવિટીની પરીક્ષા ચાલી રહી છે. તેમાં ગેરરીતિ રોકવા મહિલા સ્ક્વોડની ટીમ રચના થઈ હતી કે જેમાં સ્ક્વોડની ટીમ કામરેજ ભરૂચમાં ચેકિંગ માટે ગઈ ત્યારે વર્ગખંડમાં ચેકિંગ કરતી વખતે વિદ્યાર્થીનીઓને ટી શર્ટ ઉપર કરવાનું જણાવ્યું હતું. સમગ્ર વર્ગખંડની વચ્ચે આ રીતે ચેકિંગ કરાતા વિદ્યાર્થીનીઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગઈ હતી, જેને લઈને વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો. જો કે આ મામલે યુનિવર્સિટી સત્તાધીશોએ કોઈ ફરિયાદ ન મળી હોવાનું જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.